શહેરમાં પોલીસના પેટ્રોલિંગ વચ્ચે પણ મારામારીની ગંભીર ઘટના બની. ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોમાં 31 ડિસેમ્બર અન્વયે શહેર પેટ્રોલિંગમાં હોવા છતાં ડોન ચોક વિસ્તારમાં બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા લુખ્ખાઓની મારામારી. બાઇક પર સવાર બે શખ્સોએ કારચાલકને ઢોરમાર મારી અપહરણ કરી લઈ જવાની ચર્ચાઓ એ ભારે ચકચાર મચી જવા પામી હતી. બાદમાં પોલીસે તપાસ કરતા પાનવાડી નજીક આ યુવકને ખાનગી હોસ્પિટલ ખસેડાયેલ હોવાનું જાણવા મળેલ. એક ઘટના સ્થળે લોકોના ટોળેટોળા એકઠા થયા હતા. પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. ચર્ચાઓ મુજબ એક વ્યક્તિ બનાવવા વચ્ચે પડતા તેમને પણ માર મરાયો હોવાના અહેવાલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.
મારું નામ બિપિનભાઈ છે. હું અહીંયા દૂધની દુકાને દૂધ લેવા આવ્યો હતો. અચાનક ધડાકાનો અવાજ સાંભળીને કોણ ભટકાણું ખબર નહોતી, પણ કારવાળાને કારમાંથી ખેંચીને બે શખ્સો માર મારવા માંડ્યા. એટલે નાગરિક તરીકેની મારી ફરજો વચ્ચે પડીને એને બચાવવા ગયો. બીજા આસપાસના ઘણા લોકો હતા, 50-60 માણસો ટોળું હતું, પણ કોઈ બચાવવા આવ્યું. ફક્ત બે જ વ્યક્તિ હતા. મને પણ બે ત્રણ ઘુસકા વાગી ગયા છે અને ઓલા ભાઈને લોહી નીકળ્યું હતું, એ લોહી પણ મને અડી ગયું છે. બાકી કોણ હતા, કોણ શખ્સ હતા અને ભાઈ માર ખાનાર કોણ હતા એ ખબર નથી. કાંઈ આમાંથી ગલીમાંથી લઈ ગયા છે એ લોકોને, ક્યાં લઈ ગયા ખબર નથી. પોલીસવાળા આવી એ પહેલાં તો એ લોકો નીકળી ગયા હતા.